ગાયોની રક્ષા કાજે જેમણે પોતાની જાતનું બલિદાન આપ્યું, વીર પુરુષ વચ્છરાજ સોલંકીની વીરતાની વાતો કહેતી વાછડા દાદાની ઐતિહાસિક જગ્યાઓ આવેલી છે. અફાટ રણની મધ્યમાં આવેલી ગૌશાળામાં રહેતી અંદાજે પંદર હજાર જેટલી ગાયો અને વાછરડા કોઈપણ જાતના ગાળિયા કે બંધન વગર મોજથી ફરે છે. આ જગ્યાની વિશેષતા એ છે કે ગાયો ગોવાળ વગર ચરવા જાય છે અને સાંજે આરતી સમયે જગ્યા પર આપોઆપ પરત ફરે છે. કચ્છના નાના રણમાં નાના મોટા થઈને ચુમ્મોતેર જેટલા બેટ આવેલા છે, પરંતુ આ બધા બેટમાંથી સમી તાલુકાના સીમાડે આવેલા વાછડા બેટની વાત જ અલગ છે. સામાન્ય રીતે પીપળો, લીમડો કે નીલગિરીના ઝાડ રણમાં થાય નહીં, પરંતુ અહીંયા રણમાં માત્ર આ એક જ જગ્યાએ પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને GUJARATના ગામડે ગામડે ગાયોની રક્ષા કાજે જેમણે પોતાની જાતનું બલિદાન આપ્યું હતું એ વીર પુરુષ વચ્છરાજ સોલંકીની યાદમાં રણની મધ્યમાં આવેલી વાછડા દાદાની જગ્યા સૈકાઓથી હિન્દુ મુસ્લિમ આસ્થાઓની શ્રદ્ધા અને ભક્તિના સ્થાનક તરીકે લોકહૈયામાં અનેરું સ્થાન ધરાવે છે. અહીં સત્સંગ હોલની બાજુમાં વિશાળ ગૌશાળા અને ગાયોના નિરણ માટેના ગોડાઉન બંધાયેલા છે. વેગડ ગાયોનો વંશવેલો આ જગ્યા પર આજે છે. આ જગ્યા આકાશ વૃત્તિથી ચાલે છે. વાછડા દાદાની જગ્યાના ટ્રસ્ટી વિજુભા ઝાલા જણાવે છે કે રણમાં બધે જ ખારું પાણી છે, ત્યારે આ ઐતિહાસિક જગ્યાએ આજે મીઠા પાણીની સરવાણી વહે છે, જે ટ્રસ્ટ દ્વારા બંધાવાયેલા ગાયોના પીવા માટેના આવાડામાં ઠલવાય છે. રામધણ સ્વરૂપી આ ગાયોનું ધણ એ વાછડા દાદાનું ધણ ગણાય છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.